નમસ્કાર. એટલે તડકામાં અમે તાવો બનાવ્યો. અમને તમે અભિનંદન આ પાઠવો. Bye bye.
અભિનંદન. આ સાપડિયું ભાઈ હાલો. હાલો.
લાવો, લાવો. લાવો તે ભાઈ.
સન્માન કરો ભાઈ.
સન્માન કરો.
અભિનંદન, સન્માન કરો.
Thank you, thank you. ખૂબ ખૂબ આભાર. ડફા આડું ઉતારે. એ કેવીક મજા આવે?
આહ.
42 ડિગ્રી તાપમાનમાં આ ભાઈ જો સાપડી તળે. 42 ડિગ્રી તાપમાન છે. અને આ સોદણભાઈ આવી બેઠા છે.
લફા સ્વપ્ન ને હવે કામ કરીને આવ્યો એમાં.
અને 60 ડિગ્રી સુલાવાયથી આવે છે તો એ ભાઈ સાપડી તળે.
આહ.
આ ભાઈને ગાયન ફાટી ગઈ જો. એ ટકલા, એ ટકલા, કેમ થાય?
આકરું છે થોડું. 100 ડિગ્રી તાપમાન પડે.
જો મિત્રો, આ બે આવી ગયા છે
ફૂલ તાપમાં આવી ગયા છે.
ફૂલ તાપમાનમાં.
અને સાપડી બેઠ બેઠ પડી પડી તળાય છે.
સાપડીઓ તળાઈ ગઈ એમને.
હેઠે પડે પડે તાપની તળાઈ ગઈ.
એને ખાલી હવે 100 ડિગ્રી હોય એને 500 ડિગ્રી હોય કાઢવાની છે ખાલી.
ગાયન ફાટીને હાથમાં આવી ગઈ છે ભાઈ.
ઝાડવા વાવો, ઝાડવા વાવો.
જોઈ લ્યો આ બે.
લુખી રાખ્યું, નકરા માવા ખાવા આવે.
હા, લુખી માવો ખાવા આવી ગયો છે.
એ તીડી.
આ એક નંબરની તીડી છે.
ખાઈ લો માવો. એ તાર માવો ખાવાનો છે?
મેં જ આપ્યો હું.
એવું છે, હાલ.
ખાવાનો.
હમ.